આજનો પાઠ ભારતીય બંધારણ છે, જે પ્રોજેક્ટ પદ્ધતિથી ભણાવવામાં આવે છે. બાળકો બધા જ પોતપોતાનો પ્રોજેક્ટ રજૂ કરે છે.
આપણો દેશ એ લોકશાહી દેશ છે. આપણા દેશમાં વિવિધ ધર્મ, જાતિ અને ભાષા ધરાવતા લોકો વસે છે. વિશ્વમાં ભૌગોલિક, સામાજિક અને સ્થાનીય વિવિધતામાં આપણો દેશ સૌથી અલગ તરી આવે છે. લોકશાહી.
હાલો, બંધારણ એટલે?
આપણા દેશના નિયમોનું બનાવેલું એક પુસ્તક.
એક આપણો દેશ છે ભારત, તેને બધી બાજુથી કવર કરવા માટે આપણે એક બંધારણ બનાવ્યું છે, જેમાં બધા નિયમો, અલગ અલગ સજાના નિયમો, પ્રધાનમંત્રી કે કોઈ હોય તો તેને કઈ રીતે કામ કરવું તે વગેરે બધું તે બંધારણમાં લખેલું હોય છે. આપણો દેશ આઝાદ થયો પછી આપણા દેશને સંચાલન કરવા માટે માર્ગદર્શિકાની જરૂર પડી.
સમજાયું કે બંધારણનો અર્થ આપણા દેશનું સંચાલન કરવા માટે કોઈ જે લખાણ, જે પુસ્તકમાં લખાણ, એ પુસ્તકનું નામ છે આપણું બંધારણ. આ એ પુસ્તક છે, બરોબર? કોઈને વાંચવું હોય આપણું બંધારણ તો પણ વાંચી શકીએ. અને એમાં આ તો એક નાની અમથી કોપી છે. મોટું જબર બંધારણ આપણે આપણા દેશની સંસદ ભવનમાં છે, જે ઓરિજિનલ કોપી છે, બરોબર? અને એના ઘડવૈયા એ સમયના બુદ્ધિજીવીઓ હતા, એ બધા ભેગા મળી અને એનું સંચાલન, આ બંધારણ ઘડવા ભેગા થયા.
કેટલાક સભ્યોના ફોટા આપ્યા છે, તેમના નામ જણાવો. પેલું ચિત્ર કોનું છે?
આઠમું. સરિતા નાયડુ.
હું ના?
સરિતા નાયડુ.
સરોજિની નાયડુ.
બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1947માં રોજ કરવામાં આવી હતી. 26 જાન્યુઆરી અને 1950માં રોજ અમલ કરવામાં આવી હતી અને સ્વીકારવામાં આવી હતી. આ પ્રક્રિયાઓમાં તેઓએ દુનિયાના જુદા જુદા દેશોના બંધારણની મહત્વની બાબતોનો અભ્યાસ કરીને બંધારણને આખરી સ્વરૂપ આપ્યું હતું. બંધારણની આઝાદી બાદ 26 નવેમ્બર 1949ના રોજ તૈયાર થયેલા બંધારણને બંધારણ સભાએ સ્વીકાર્યું. ત્યારબાદ તેને 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂકવામાં આવી હતી. આ બે
ડિસેમ્બર કઈ તારીખે અને કયા વર્ષ હતો?
1946.
ઓગણીસો ને
47.
હા, બંધારણ સભાની પ્રથમ બેઠક. બંધારણ સભાની
પ્રથમ બેઠક.
બેઠક ક્યારે શરૂ થઈ? પહેલી બેઠક, બરોબર? હવે મને યાદ કરો, આમાં તારીખમાં કંઈક તમને નવું દેખાય છે? આ તારીખે આપણે આઝાદ થઈ ગયા હતા?
નહીં. આપણે આઝાદ ક્યારે થયા હતા? 15મી ઓગસ્ટે આપણે આઝાદ થયા હતા. અને પછી આપણે 9 ડિસેમ્બરે પહેલી બેઠક થઈ. એનો મતલબ એમ કે હજી દેશ આઝાદ નહોતો થયો એ પહેલા જ આપણે બંધારણ સભાએ બનાવવાનું શરૂ કરી દીધું હતું, બરોબર? કારણ કે અંગ્રેજોએ જાહેર કર્યું હતું કે અમે વહેલામાં વહેલા ભારતને આઝાદી આપી દઈશું. એટલે એ લોકોના એ સમયે વહેલાસર આ કર્યું. હવે બંધારણ ઘડીને ક્યારે તૈયાર થઈ ગયું? હમણાં હેમભાઈએ કીધું, તમારી ચોપડી જોઈ શકો છો. હા, બોલ તો બેટા.
26 નવેમ્બર 1950.
બરાબર છે, જો બરોબર આ રમત શીખવા રાખી છે. 26 નવેમ્બર 1900 ને કેટલા વર્ષ થયા બંધારણ લખાવવામાં? કેટલા વર્ષ થયા? 2 વર્ષ.
2 વર્ષ.
2 વર્ષ કેટલા મહિના?
2 વર્ષ 11 માસ 18 દિવસ. 18 દિવસ.
11 મહિના અને દિવસ 18 દિવસ. બરાબર. 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ, 3 વર્ષમાં લગભગ થોડાક દિવસો બાકી. કેટલા દિવસ થયા? લખાવાની ચાલુ 46 માં થયું. લખાય અમલમાં ક્યારે આવ્યું?
26 જાન્યુઆરી 1950.
26મી જાન્યુઆરી એટલે પહેલી તારીખ અને 19
જાન્યુઆરી 1950.
1950.
આવું આવું બહુ થઈ જાય. 1950માં અમલ, બરોબર. હવે તૈયાર ક્યારે થયું હતું? ફરીથી જોઈને ગયો તો. હા,
9 ડિસેમ્બર 1947.
અને અમલ ક્યારે થયો?
અમલ 26 નવેમ્બર 26.
26 જાન્યુઆરી 1950માં.
બરોબર. તો લગભગ ડિસેમ્બર એટલે કે 1950 અને નવેમ્બર 26મી નવેમ્બર, પછી 26મી ડિસેમ્બર અને 26મી જાન્યુઆરી, તો 2 મહિના સુધી અમલ કેમ ન કર્યો? 49 2 મહિના પહેલા સુધી બંધારણ લખાયેલું પડ્યું કેમ રહ્યું? અને આ જ તારીખ કેમ પસંદ કરી? બંધારણના અમલ માટે આ તારીખ કેમ પસંદ કરી? હે, આ તારીખ કેમ પસંદ કરી છોકરા? 26મી જાન્યુઆરી એવી શું તારીખ છે કે ભાઈ એને પસંદ કરવામાં આવી? નવેમ્બરમાં મેકી શકાય, ડિસેમ્બરમાં મેકી શકાય અને જાન્યુઆરીમાં મેકી શકાય, તો જાન્યુઆરીની 26 તારીખે સ્પેશિયલ કેમ પસંદ કરી? બોલ બેટા બોલ. ચાલો એની વિશે જાણીએ.
26 તારીખે તૈયાર.
હા,
26 તારીખે તૈયાર.
નહીં, ચાલો એની વિશે.
26મી જાન્યુઆરી ઈસવીસન 1929, એટલે ઈસવીસન 1930 કઈ
1930.
ત્યારે જવાહરલાલ નહેરુએ રાવી નદીને કિનારે ભારતને અંગ્રેજોથી દૂર કરવા માટે પૂર્ણ સ્વરાજનો ઠરાવ રજૂ કર્યો હતો. કયો ઠરાવ રજૂ કર્યો હતો?
પૂર્ણ સ્વરાજ.
એટલે કે અંગ્રેજોને એવું કીધું હતું, 26મી જાન્યુઆરી 1930માં દિવસે રાવી નદીને કિનારે લાહોરમાં એવું કીધું હતું કે હવે અમારે પૂર્ણ સ્વરાજ જોતું, પૂર્ણ આઝાદી જોતી, આખા દેશને આઝાદી જોતી. એ દિવસને યાદ રાખવા માટે થઈ એવું નક્કી કરવામાં આવ્યું કે 26 એ દિવસ 26મી જાન્યુઆરી હતો, 26મી જાન્યુઆરી 1930. એ દિવસને યાદગાર બનાવવા માટે 2 મહિના સુધી બંધારણ લખેલું હતું, પણ એમ નામ રહેવા દીધું. અને પછી 26મી જાન્યુઆરી 1950ના દિવસે બંધારણને અમલ મૂકવામાં આવ્યો, આ ઓલા દિવસને યાદગાર બનાવવા માટે. બરોબર?
સર, તો તમે જેમ એમ પ્રશ્ન પૂછો કે કેમ આ જ દિવસે અમલ કરવામાં આવ્યો, તો હું એક પ્રશ્ન પૂછું કે બંધારણની પ્રથમ સભા તો 9
ઓલી આમો રાખ બેન, આમો.
બંધારણની પ્રથમ જે સભા છે, બેઠક, એ 9 ડિસેમ્બર 1946માં થઈ ગઈ હતી, તો 2 વર્ષ 11 મહિના અને 18 દિવસની વાર શું કામ લગાડીને થોડાક જ સમયમાં બંધારણ તૈયાર કેમ ન કર્યું?
બંધારણ આપણું વિશ્વનું કેવું બંધારણ છે?
સૌથી મોટું.
તો સૌથી મોટું બંધારણ લખવા માટે 2 દિવસ કે 1 મહિનો કે એમાં થઈ જાય? બરોબર? તો વાર તો લાગે ને મારા દીકરા. બરોબર? આગળ હું તને એમ કહું તું એક નિબંધ લખ તો તું કદાચ એક પીરિયડમાં લખી નાખ, પણ હું એમ કહું કે એક ચોપડી લખ 100 પાનાની, તો તું મહિનામાં લખીએ? લખાઈ જાય? ઉતારો નથી કરવાનો, લખવાનું છે.
હા, આરામથી થઈ જાય.
એક મહિનામાં લખાઈ જાય?
100 પેજની ચોપડી આરામથી લખાય.
લખાઈ જાય? વાહ, તો તમારે તારે ઓલું કરવું પડશે બધા. તો હવે માન કે 5000 પાનાનું લખવું હોય તો?
તો એક ને 100 એટલે મારા હિસાબથી 1-2 વર્ષમાં લખાઈ જાય. સોરી.
સરસ બેટા, કાંઈ વાંધો નહીં. હવે
તમને ખબર હશે કે 26 નવેમ્બરના દિવસે બંધારણની ઉજવણી કરવામાં આવે છે. તમને ખબર છે કે અત્યારે પણ દિલ્હીમાં સંસદ ભવન અને રાષ્ટ્રપતિ ભવન શણગારવામાં આવે છે. આ દિવસે ખાસ કોને યાદ કરવામાં આવે છે? રજનીશ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
સાચું. આ દિવસે ખાસ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરવામાં આવે છે.
શું કામ યાદ કરવામાં આવે?
મોટો ફાળો હતો એટલે.
બંધારણ ઘડવામાં, બંધારણ બનાવવામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો સિંહ ફાળો હતો. સિંહ ફાળો એટલે બહુ મોટો ફાળો હતો. એટલે એને દર બંધારણના દિવસે, ઘડવૈયાના દિવસે એમને યાદ કરવામાં આવે છે. બંધારણની વિશેષતા, બંધારણની વિશેષતા, બંધારણની શરૂઆત આમુખથી થાય છે. ક્યાંથી થાય છે? બંધારણની શરૂઆત આમુખથી થાય છે. તો આમુખ શું છે? તો કે આમુખ આ છે. બતાવવા જાવ. આને શું કહેવાય? સ્વરૂપ. બંધારણનું મુખપુટ કહેવાય, બરોબર? એ દુનિયાનું સૌથી મોટા મોટું બંધારણ, આખી દુનિયામાં સૌથી મોટું લેખિત બંધારણ હોય તો એ ભારતનું છે
દફનાવે છે. લોકશાહીમાં બહુ જ પ્રચલિત અને સરળ ભાષામાં અપાયેલી વાક્ય મુજબ, લોકોનું, લોકો વડે, લોકો દ્વારા રચાયેલું શાસન એટલે લોકશાહી. પ્રજાની સત્તા ચલનવાળું, પ્રજાના વહીવટવાળું શાસન.
કહેવાય. લોકો માટે, લોકો વડે અને લોકોથી ચાલતું શાસન એટલે
સર, પ્રતિનિધિત્વ એટલે?
આ બધું આવશે. હા? લોકો માટે. હવે જો, હવે વિચારો કે આ એક ભારત છે. મારે આમ કેમ થાય તમ નહીં આવડે તો મૂંઝાતી નહીં, હું બેઠો છું. માનો કે આ એક ભારત છે, તમે બધા બેઠા છો, એમાંથી આ બે વ્યક્તિ બધા આ બે વ્યક્તિ એવા છે, તો આવી બધા કે ચૂંટણીમાં ઉભા રહે, બરોબર? આપણા આ વિસ્તારમાં, અને આમાંથી તમે લોકોએ મત આપ્યો. આ આવ્યા ક્યાંથી? તમારામાંથી.
ભારતમાં.
હવે આમાંથી મત ચૂંટણી થઈ અને આ ભાઈ જીતી ગયા. આ ભાઈ જીતી ગયા એટલે આપણા વિસ્તારના પ્રતિનિધિત્વ કોણ થયા?
માધવ.
જવાબ મળી ગયો?
હા.
સમજાણું? હવે આ ભાઈ આપણા વિસ્તારમાંથી દૂર કરતા જાય ગાંધીનગર, અને ગાંધીનગરમાં જઈ આપણા ગામના, આપણા શહેરના પ્રશ્નો છે એ ન્યા રજૂઆત કરે.
દૂર કરે, રજૂઆત કરે.
તો અત્યારે આપણા વિસ્તારના ધારાસભ્ય કોણ છે?
જીતુભાઈ વાઘાણી.
જીતુભાઈ વાઘાણી. તો આપણા પ્રતિનિધિ કોણ છે અત્યારે?
જીતુભાઈ વાઘાણી.
વેરી ગુડ બેટા, શાબાશ. પછી ચૂંટણી. લોકશાહીમાં ભારત દેશે દર 5 વર્ષે, દર 5 વર્ષે ચૂંટણી આવે છે, બરોબર? દર વર્ષે નથી આવતી. કેટલા વર્ષે આવે?
દર 5 વર્ષે.
હા, તો આ માધવભાઈ ચૂંટાઈને આવ્યા તો એ કેટલા વર્ષ સુધી ચૂંટાઈને રહે?
5 વર્ષ.
5 વર્ષ પછી માધવભાઈ નું શું કરવાનું?
ફરીથી ચૂંટણી કરવાની.
ફરીથી ચૂંટણી. જો માધવભાઈ ઉભા રહે અને જીતે તો ઠીક છે, ન ઉભા રહે તો બીજા જીતે તો બીજા આવે.
સર, ચૂંટણી કેમ 5 વર્ષે જ કરવામાં?
આપણે આ બંધારણમાં એવું કર્યું લખેલું છે કે બધા વધુ આપણા દેશે 5 વર્ષનું રાખ્યું છે, અમેરિકાએ 4 વર્ષનું રાખ્યું છે, બધા દેશો એ અલગ અલગ હોય. લોકશાહી એને જ કહેવાય કે માનો કે એક વ્યક્તિ લાંબા સમય સુધી રાજ કરે તો લોકો એને રાજાશાહી કહે અથવા તો સરમુખત્યારશાહી કહે. પણ લોકો જો એને ગમે, લોકોની વ્યક્તિ ગમતો હોય તો એ દર વખતે ચૂંટાઈને આવે. પણ એમ લાગે કે હવે એ વ્યક્તિ આપણને નથી ગમતા, હવે આનું શાસન નથી ગમતું, બરોબર, તો લોકો બદલાવે. તો એ બદલાવ માટે થઈને દર 5 વર્ષે ચૂંટણી હોય છે, બરોબર. પછી તમારો ગામનો કે શહેરનો યોગ્ય ઉમેદવાર હોય, બરોબર, એમાં નહીં જાતિ, નહીં જ્ઞાતિ, નહીં ધર્મ, એવું કાંઈ જોયા વગર જે આપણા શહેરનો વિકાસ કરતો હોય, જે આપણા વિસ્તારના વિકાસમાં રસ દાખવતો હોય, એવી વ્યક્તિને આપણે ચૂંટી અને મોકલવો જોઈએ. ચૂંટણી કેટલા વર્ષે આવે?
5
5 વર્ષે આવે. અને જ્યારે દરેક નાગરિક જાતિ, જ્ઞાતિ કે ધર્મના ભેદભાવ વગર, કોઈ પણ ધર્મનો હોય, પણ જો એ વ્યક્તિ સારો હોય, આપણું હિત ઈચ્છતો હોય, આપણા વિસ્તારનું હિત ઈચ્છતો હોય, તો એને આપણે મત આપવો જોઈએ.
જોઈએ.
તમે ક્યારે મત આપી શકો? 18 વર્ષે. વેરી ગુડ, બહુ સરસ બેટા, તમે બેને બહુ સરસ સમજાવ્યું. ચાલો એની પછી આગળ.
ભારતમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણી યોજાય છે, જેમાં લોકો પોતાના પ્રતિનિધિત્વ પસંદ કરે છે. પ્રતિનિધિત્વ સરે સમજાવ્યું. પ્રતિનિધિત્વ એટલે શું?
ચૂંટણી કરવામાં આવે ત્યારે જ્યારે જે વ્યક્તિઓ ઊભા રહે છે અને તેમાંથી જેની જીત થાય છે અને જે બીજા વિસ્તારમાં જઈને તેમની જગ્યાએ રજૂઆત કરે છે તેને પ્રતિનિધિત્વ કહે છે.
બંધારણમાં આવેલા આપણે નિયમો ફેરવી શકીએ?
બંધારણમાં આવેલા નિયમો બદલાવી શકીએ એમ તો અમુક સમય આવે તો બદલાવી શકીએ. જો ને આ બદલાણો નહીં, બરોબર. પહેલા 21 વર્ષ હતી, પછી 1989માં આ નિયમ બદલાયો અને 18 વર્ષ મત આપવાનો કર્યો. કારણ કે જો સંસદ સભા એવો ઠરાવ કરે કે આ નિયમમાં સુધારાની જરૂર છે અને એ ઠરાવ કરી અને જો સુધારો કરવામાં આવે સર્વસંમતિથી, તો એ સુધારો સ્વીકૃતિ બને, નકર ન બને. બરોબર.
દેશ એટલે જે દેશમાં બધી જાતિનો સમાવેશ થાય છે, જેમ કે હિન્દુ, ખ્રિસ્તી, મુસ્લિમ વગેરે. આગળનું લઈને આવશે દીદી.
જેમાં લોકો વડે મતદાન કરીને જીતાડવામાં આવે છે.
મતદાનમાં આપણે ગમે એ જ્ઞાતિ, ધર્મ મતદાન કરી શકીએ છીએ. એમાં કોઈ જ્ઞાતિ કે ધર્મને ભેદભાવ કરતા નથી. આ મતદાન અમે ખુલ્લા હૃદયથી કરી શકીએ છીએ.
મૂળભૂત ફરજો. મૂળભૂત એટલે મુખ્ય અને ફરજો જે આપણે ફરજો હોય છે. મૂળભૂત ફરજો એટલે મુખ્ય ફરજો આપણી. આપણો દેશ કેટલો મોટો છે અને એમાં આપણે કેટલા મુખ્ય ફરજો હોય છે. આપણે કેટલી મુખ્ય ફરજો બંધારણમાં પણ લખવામાં આવી છે અને કેટલી ફરજો છે એ આપણે પાળીએ પણ છીએ. અને આ જે ફરજો છે તે બધી રશિયાના બંધારણમાંથી લેવામાં આવી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે ઘણા બધા દેશના જ્યારે બંધારણ વાંચતા હતા ત્યારે તેને રશિયાના બંધારણમાંથી આ ફરજો લેવામાં આવી છે. ઉપર લખતા રશિયાના બંધારણમાંથી ફરજો લેવામાં આવી છે. રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગીત માટે આપણે એમને આદર આપવો જોઈએ અને રાષ્ટ્રધ્વજ માટે આપણે જ્યાં પણ રાષ્ટ્ર ધ્વજ લહેરાતો હોય, 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ, તો આપણે તેને સલામી આપીને એનો આદર કરવો જોઈએ. પછી જ્યાં પણ રાષ્ટ્રગીત ગવાતું હોય ત્યાં, જ્યાં પણ રાષ્ટ્રગીત ગવાતું હોય ત્યાં તેને સાવધાની પોઝિશનમાં ઊભું રહી અને તેનું સન્માન
લેવામાં સત્તા ઉપર હાથની.
દેશનું રક્ષણ કરવું અને દેશની સેવા કરવી તે માટે આપણને રાજી જ રહેવાનું. બધા જ ધર્મમાં બધી જ ભાષાઓ, જેમ કે પ્રાદેશિક એટલે કે તું આ રાજ્યનો છે, તું આ રાજ્યનો છે તે નહીં, પણ આપણે સૌને એક રહેવાનું. તું હિન્દુ છે, તું મુસ્લિમ છે તેવા ભેદભાવ ઉપર આપણે નથી રહેવાનું. તેવા ભેદભાવ ઉપર આપણે નથી રહેવાનું. આપણે સૌને એક જ રહેવાનું છે અને ભાઈ બહેન તરીકે રહેવાનું છે. અને બીજું એ કે આપણે સ્ત્રીઓની ઇજ્જત બચાવવાની છે. સ્ત્રીઓની અપમાનિત એટલે કે આપણે ઘણી વખત આપણે જોયું હશે કે મોબાઈલમાં, ટીવીમાં, જેમાં જોયું એમાં કે એક છોકરો હોય એ છોકરી આમ હાલી જતી હોય એને છેડતી કરે એટલે એ અપમાનિત.
જરૂરી હોય તો આપણે માનવને મદદ કરીએ છીએ. આપણે આપણા દેશને આગળ લાવવા વધારે સતત મહેનત કરવી જોઈએ, કેમ કે જો આપણા દેશમાં દેશ વધુ આગળ વિકસિત થાય તો જેમ આપણે પણ અત્યારે બીજા દેશમાં દીકરી અથવા તો ભણવા જઈએ છીએ, તેવી જ રીતે આપણા દેશમાં પણ બીજા દેશના વ્યક્તિઓ ભણવા આવે તે માટે આપણે પણ વધારે આપણા દેશને સતત મહેનત કરીને આગળ વધારવો.